તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. Rajkot હોસ્પિટલમાં ડેડબોડી લેવા પરિવારજનોની લાંબી કતાર લાગી છે. હજુ સુધી તેમના પરિવારજનોને તેમના વહાલ સોયાનો મૃતદેહ સોંપવામાં આવ્યો નથી, જેના કારણે પરિવારજનોમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. તે અધિકારીઓ અને પોલીસ સાથે પણ વાતચીત કરી રહ્યા છે, પરંતુ ત્યાં માત્ર અધિકારીઓ તરફથી સાંત્વના આપવામાં આવી રહી છે. છેલ્લા અડતાલીસ કલાકથી પરિવારજનો હોસ્પિટલની બહાર લાઈન લગાવીને બેઠા છે. આટલી પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં તે પોતાના ઘરના સંતાનનું મૃતદેહ લેવા માટે હોસ્પિટલની બહાર છે, પણ હજુ સુધી તેમને મૃતદેહ અંગેની કોઈ માહિતી આપવામાં આવી નથી કે તે મૃતદેહ ક્યારે સોંપશે તેની પણ કોઈ જાણકારી આપવામાં નથી આવી રહી, જેના કારણે પરિવારજનોમાં ખૂબ જ આક્રોશ છે. ત્યારે પોલીસને વિનંતી કરી રહ્યા છે, પોલીસ પણ કહી રહી છે કે અમને અમારું કામ કરવા દો.
એને મને કીધું હતું કે હું રમવા જવાનો છું, પણ કઈ જગ્યાએ એ મારે વાત નહોતી થઈ, કારણ કે હું બહાર હતી ને પ્રસંગમાં, એટલે મારે વાત નથી થઈ.
છેલ્લે વાત ક્યારે થઈ હતી તમને?
છેલ્લે એ જ વાત થઈ હતી કે રમવા જવાનો છે ને એને મને એવું કીધું હતું કે હું બિગ બાઇટમાં જવાનો છું.
એટલે નામ આવી ગયું છે લિસ્ટમાં?
નામ આવી ગયું છે, ફોટા આવી ગયા છે, પણ હું એમ કહું છું કે જ્યાં સુધી ટેસ્ટ ન થયો હોય કેવી રીતે ખબર પડી કે એની જ બોડી છે?
શું માંગ છે તમારી હવે બેન?
મને જોવું છે કે એને મને રિંગ ઉપરથી અને બ્રેસલેટ ઉપરથી મને આઈડિયા આવી જશે. મને જોવા જઈ તો મને આઈડિયા આવે ને.
પોલીસે શું કહ્યું?
અંદર જ નથી જા- ના પાડે છે અંદર જવાની.